વલસાડમાં વીટીવી ન્યૂઝના અહેવાલની ધારદાર અસર જોવા મળી. ઉમરગામમાં શાળાના વિદ્યાર્થીઓની આ જોખમી સવારીનો વિડીયો વાયરલ થયો હતો. વીટીવી ન્યૂઝના અહેવાલ પ્રસારિત થયા બાદ તંત્ર એક્શનમાં આવ્યું છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગે તપાસના આદેશ આપ્યા છે અને જેમાં જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહીના નિર્દેશ આપવામાં આવ્યા છે. તમામ સ્કૂલોમાં તપાસ કરવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે. તો પિકઅપ વાનમાં વિદ્યાર્થીઓને ખીચોખીચ ભરવામાં આવ્યા હતા અને આ જોખમી મુસાફરીનો વિડીયો છે તે વાયરલ થયો હતો, જેને લઈને વીટીવી ન્યૂઝે આ અહેવાલ છે તે પ્રસારિત કર્યો હતો. અને હવે આ અહેવાલ પ્રસારિત થયા બાદ તંત્ર એક્શનમાં આવ્યું છે અને હવે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. અહેવાલ પ્રસારિત થતા તંત્ર એક્શનમાં આવ્યું અને હવે તપાસના નિર્દેશ આપવામાં આવ્યા છે. તમામ સ્કૂલોમાં તપાસ કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે.
જે પરિપત્ર જાહેર કરેલો છે વડી કચેરી ગાંધીનગરથી, તો એમાં પણ આરટીઓ પેસેન્જર વાહન કે પાસિંગ વાહન ની મંજૂરી લઈને લક્ઝરી જેવી વ્યવસ્થિત બેસી શકાય એવી કન્ડિશનમાં બાળકોને આપણે લઈ જઈ શકીએ છીએ. અને અત્યારે જો જે જવાબદાર વ્યક્તિ હશે કે જે શાળા હશે, તો એમની સામે અમે આ તપાસ કરીને ઉમરગામ તાલુકામાં અત્યારે તપાસ કરી લઈશું અને એમની સામે જરૂરી કાર્યવાહી કરી કરીશું.